ચા આ તો નાસ્તા વાળા આપણી માહેરે જાય એટલે આમનું બનાવેલું, સમજ્યા કે આ અમારી માહેરે જાય છે. બાય બાય, સરસ. તો હવે અમે આ કરી લીધો છે નાસ્તો અને પછી હવે અમારે ત્યાં અહીંથી આગળ નીકળવાનું છે. તો થોડા થાકી ગયા હતા એટલે થોડો આરામ પણ કરી લીધો છે અને બધાએ નાસ્તો પણ કરી લીધો છે. બસ તો ઓલરેડી અમે હવે વાંટુ ગામથી નીકળી ગયા છીએ નાસ્તો બાસ્તો કરીને. આ લોકો ચાલી ચાલીને થાકી ગયા છે અને હવે આગળ હાલે તેવી હાલતમાં નથી. આ લોકો થાકી ગયા છે અને આ છે મારા સાટુભાઈ અને આ છે સચિનભાઈ, જે અમારા ફોલો બેક છે અને અમે એમને ફોલો બેક આલી દીધું છે. અને હવે અમે ભડેણાથી આગળ નીકળશું અને ભડેણા ગામમાં છોકરાઓ સરસ ધોળી ધૂળેટી રમી રહ્યા હતા, તો થોડો એમનો પણ સીન લઈ લઈએ. તો ગાઈસ, ભડેણાના રણમાં બહુ કાંટા છે અને વ્હાઈટ રણ છે. હવે અહીંથી ક્યાં જવું કંઈ સૂઝતું નથી, રસ્તો તો ભૂલી ગયા છીએ, પણ શું કરશું, રસ્તો તો ગોતવો પડશે. તમે તો ગાઈસ ભટકી ભટકીને અમે રસ્તો તો ગોતી લીધો છે અંતે. તો હવે થાકી અમે પણ થોડા થોડા ગયા છીએ, પણ શું કરશું, પહોંચવાનું તો છે. તો બધા મિત્રો કે છે કે ભાઈ રસ્તો તો સમોક હાલજો ભાઈઓ, ના કે ભૂલી જઈશું બધું. તો ધોળા રણમાં 1 કલાક રખડ્યા છીએ અને અંતે નીકળી ગયા છીએ બહાર. તો હવે નીકળશું આગળ અને જઈશું આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક, તમને મજા આવશે. એન્ટરટેનમેન્ટ બધી સાથે વિડીયો બનાવી છીએ તો બહુ જ મજા આવશે. વિડીયો પૂરો જોજો. તો મિત્રો ઓલરેડી અમે ભડેણાનો રણ પાર કરી નાખ્યો છે અને હવે રોડ ઉપર આવી ગયા છીએ. મજેઠીના રોડ પર પહોંચી ગયા છીએ અને બોટલમાં પાણી પણ પતી ગયું છે અને તરસ પણ લાગી ગઈ છે. તો બહુ કષ્ટી પડી હાલવામાં અને બધા મિત્રો થોડા થાકી પણ ગયા છીએ. તો હવે જઈશું મજેઠીમાં અને પાણી બાણી લઈ અને પછી આગળ નીકળશું. તો મિત્રો ઓલરેડી અમે છબીલા હનુમાનજીએ પહોંચી ગયા છીએ અને અમારી પહેલાં ટ્રેક્ટરવાળા પણ બધા પહોંચી ગયા છીએ અને અમે છબીલા હનુમાનજીના મંદિરમાં હવે જઈશું દર્શન કરવા. બધા મિત્રો પહોંચી પણ ગયા છે અમારી પહેલાં. છબીલા હનુમાનજીનું મંદિર. વાર લાગશે.
તો હનુમાનજીના દર્શન કરી રહ્યા છીએ અમે, છબીલા હનુમાનજીના. તમને બહુ ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી, કારણ કે આજ કઢી કરી હતી એટલે જમવા નહીં રહ્યા.
મંદિરની અંદરનો નજારો.
બધા છબીલા હનુમાનજીના મંદિરે પ્રસાદી લઈ રહ્યા છે અને અમે પણ પહોંચી ગયા છીએ મંદિરે.
હાલો, હાથ પગ ધોઈ લઈ.
રોટલા લીધી દીધી ખાવાનું છોકરા ખાઈ જાય.
મૂકવા દેજો.
એ તમારે કેટલા વાયા હતા?
એ તો મજેઠી બહાર નીકળ્યા છે. હજી તો
એ હજુ દેખાય છે, કરે છે, બાઇક લઈને લેવા જાય છે. અને અમારા ઠાકોર સાહેબ જે અમારી સાથે ચાલતા હતા, અમારા સાથીદાર હતા, એમને અડધેથી લેવા જવું પડ્યું હતું બાઇક લઈને અમારા ઠાકોર સાહેબને.
થાકી ગયા હતા તો બાઇક લઈને લેવા જવું પડ્યું.
અને આ છે વિજુ, અને આ બધા મારા ભાઈબંધો છે. અને બીજા આ આવી ગયા છે ચાલતા માણસો. જય માતાજી.
આ મારા વિજયભાઈ જે ટ્રેક્ટર ડ્રાઈવર છે, ટ્રેક્ટર લઈને આવ્યા છે અમને ઘરે જવા માટે, લઈ જવા માટે. લાલ ઘોડા, વાસુભાઈ નું ટ્રેક્ટર, 5 સ્ટાર.